દેશમાં. હા, એક વાર આવો મારા ભાઈ, નિરાંત દેશમાં. એક વાર આવો મારા ભાઈ, નિરાંત દેશમાં. થઈ જાશે ભવ બેડો પાર, નિરાંત દેશમાં. થઈ જાશે બેડો મારો પાર, નિરાંત દેશમાં. ખેલવું કેવું? ખોડાની ધાર, કોક બીવરાવો તો બીવાનું આ આ પાખંડી પોમલો ના કરવાના ધંધા કરે, વ્યસની ચોર જુગારી આપણને બીવરાવો ને આપણે તો સિંહ સિંહ પંજી ભાઈ કેવા આને કશાની બીક રખાય?
નહીં. નહીં.
કાઠિયાવાડની અંદર બોધ કરવાનો, ભગીરામ બાપુ મને વાત કરતા હતા કે કાઠિયાવાડની અંદર બોધ કરવાનો, દસ કરવાનો બોધ કરવાનો, તો એક ભાઈ ધોકો લઈને આવ્યો કે ભગવાન ના બતાવો ને તો તમારે ત્રણ આચાર્ય હતા કે કે ત્રણ આઠ ભાગી નાખું. તે બે બીજા આચાર્ય હતા કે મહારાજ રવા દ્યો, પેલા આ વાવડી મૂસો કે નહીં બોધ કરવું.
મરવા દે.
ભગીરામ મહારાજ કીધું, ભાઈ તને ભગવાન ના દેખાય તો જ ધોકો માર્યો ને, કે હા ના દેખાય તો બોલ, તારા ભગવાન જો હોય તો શરતો વર્તવી પડે ને. અમે કહીએ એમ, અમે કહીએ એમ શરત વર્તતા ભગવાન ના દેખાય તો પછી ધોકો લઈને પડી જજે મારા ઉપર. અને સાહેબ બોધ કર્યો તે ધોકો મૂકી દીધો ને મૂસોય કાઢીને ખાઈ દીધી નહીં અને પગમાં પડીને રોઈ ગયો કે બાપુ ધન્યવાદ કહેવાય. આવા સંત મહાપુરુષો હોય એ ખેલવું ખોડાની ધાર નિરત દેશમાં કશાથી બીવી જાય અને ઓમ આગો પાછો થઈ જાય એનું કોમ અરે ગમે ત્યાં આવી જાય ને ગમે તેવું થઈ જાય પણ સુરવીર કોઈ દાડો પાછો પડે હા, એ મનનો મેલા રે માર્ગ
નથી. નહીં.
એ માર્ગ જાણી.
કે આ તો પૂરા પુરાનો છે નામ, આ તો પૂરા પુરાનો છે નામ, મનનો મેલ રે મેલીને માર્ગ ચાલી.
પૂરા
ઘાટે ઉતર્યા છે પ્રગટ પરમાત્મા.
ઘાટે ઉતર્યા છે પ્રગટ પરમાત્મા. ઘાટે ઉતર્યા છે પ્રગટ પરમાત્મા. રૂપ ખેલે છે રૂપની માયા, રૂપ ખેલે છે રૂપની માયા.